અંકલેશ્વરના નવા બોરભાઠા રોડ ઉપર આવેલા જીવન જ્યોત સોસાયટીમાં તસ્કરોએ એક બંધ મકાનને નિશાન બનાવી રોકડા રકમ અને સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થઈ જતા શહેર એ ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રે માહિતી મુજબ, અંકલેશ્વરની જીવન જ્યોત સોસાયટીમાં રહેતા મહેન્દ્રસિંહ છાસટિયા ગત તારીખ પચીસમી ફેબ્રુઆરીના રોજ મકાન બંધ કરી પરિવાર સાથે વાલિયા ખાતે સંબંધીને ત્યાં બેસણામાં ગયા હતા. તે દરમિયાન રાત્રિના તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી દરવાજાનો નાકૂચો તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને તિજોરીઓ તોડી તેમાંથી રોકડા રૂપિયા નેવું હજાર અને સોનાના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ અંગે ચોરીની જાણ પાડોશીએ મહેન્દ્રસિંહને કરતા તેઓ તાત્કાલિક દોડી આવ્યા હતા અને શહેર એ ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસ કાફલો આવી પહોંચ્યો હતો. આ ચોરી અંગે મહેન્દ્રસિંહ છાસટિયાએ શહેર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે.
મારું નામ મહેન્દ્રસિંહ રાયસિંહ છસટિયા છે. હું જીવન જ્યોત સોસાયટીમાં રહું છું કે ગઈકાલે બપોરે ત્રણને પિસ્તાલીસ હું અહીંથી મારા શાળાની બેસણા બેસણા માટે ગયો હતો વાલિયા. મને સામેથી ફોન આવ્યો કે તમારા ઘરના તાળા તૂટેલા છે. તો આજે આવીને સવારે સાડા ચાર પાંચ વાગ્યાની આસપાસ જોયું તો ઘરમાંથી નેવું હજાર રૂપિયા કેશ અને સોના ચાંદીના દાગીના ગયેલા છે, જેની જાણ અમે અંકલેશ્વર પોલીસ સ્ટેશનમાં કરેલી છે.
જેની જાણ તમે પોલીસ આવે.
પોલીસ આવીને ગઈ છે, હજુ ડોગ સ્ક્વોડને એ બધું આવવાનું બાકી છે.